નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, બાર માસી અનાજ ભરવાની સિઝન આવી. દુઃખ થાય છે કે કેટલા પરિવાર બારમાસી અનાજ ભરી શકતા હશે, કારણ કે એ ખિસ્સાની ક્ષમતા લોકોની એ રહી છે. હવે 12 માસના ઘઉં, ચોખા, દાળ, કઠોળ, તેલ. આવો સિનિયર સિટીઝનને જ પૂછીએ કે તમારા જમાનામાં તમે ખાંડની બોરી ભરી લાવતા હતા, તેલના ડબ્બા આખા વર્ષના, બધું શું શું બારમાસી લેતા હતા, એમને પૂછીએ સૌથી પહેલા.
એ કારણ હતું કે એ વખત મોંઘવારી ખૂબ નથી આટલી બધી, એટલે બધા 12 મહિનાના અનાજ, ઘઉં બહુ, ખાંડ, કઠોળ બઠોળ, મરચું મીઠું બધું અમે ભરી લેતા હતા. 12 મહિનાનું અમે ભરી કાઢતા. અત્યારે તો 12 મહિનાનું અમે નહીં ભરી શકતા, એટલી મોંઘવારી ખૂબ વધી ગઈ છે. મેં 60 વર્ષની ઉંમરમાં આટલી બધી મોંઘવારી જોઈ નથી, એટલી મોંઘવારી છે. એ જમાનામાં બહુ સસ્તું, એકદમ સસ્તું હતું, કારણ કે એક તો 30-35 રૂપિયા મરચું હતું. અત્યારે 700-800 જ મરચું બોલો છો.
અને ઘઉંની હાલત શું છે? ઘઉં, અનાજ
કાશ્મીર ઘઉંએ 2800 એવા બોલું છું. એ વખત અમે ભરી કાઢતા 15 16 16,000 ભરી કાઢતા. અત્યારે ભરાતું નહીં. તેલના ડબ્બા એટલા મોંઘા, અત્યારે 30-32 બોલાવશે. અમે હજારે લેતા હતા ડબ્બા, 700 લીધા છે એ વખત અમારા જમાના, પણ અત્યારે તો કશું અમે લઈ શકતા નથી.
અને કઠોળ.
કઠોરે અમે ભરી શકતા હતા, હાફ સસ્તું હતું કઠોર એ વખત. અમે અત્યારે તો કઠોર ભરવાનું નામ નહીં, અત્યારે 100 રૂપિયે છે, 150 રૂપિયે બોલાશે. એ વખત 25-30 અમે ભરતા હતા, હા સસ્તું હતું. એનું કારણ એ છે કે આમાં મોંઘવારી બહુ વધી ગઈ છે, પગાર ઓછા એકદમ, અને મોંઘવારી ખૂબ વધી ગઈ છે, એટલે ભરી શકતા નથી અમે કોઈ પણ વસ્તુ 12 મહિનાની.
પહેલાં તો બહુ સસ્તું હતું. આપણે 4 મહિના 6 મહિનાનું કોઈક આપણને ઉધારે આપતું હતું. અત્યારે કોઈ ઉધાર આપણને આપતું નથી. અત્યારે તો જો પાડોશી જોડે 5 રૂપિયા માગીએ ને ઉછીના, તોય પાડોશી આપણને ના આપે. અને પહેલાં તો 5,000 માગીએ ને તો 5,000 આપણને ઉછીના આપી શકતા હતા. 4 મહિના, 6 મહિના, 12 મહિનાના હપ્તે અમે 12 મહિને પૈસા આપીશું એમ કહીએ તોય અમને અનાજ આપતા હતા.
એ વખતે અનાજ હોય કે તેલ હોય કે ખાંડ હોય,
અત્યારે ગમે તે વસ્તુ હોય, ગમે તે વસ્તુ હોય તોય ઉધાર આપતા હતા. 12 12 મહિનાની મુદતે પૈસા આપીએ ને તોય આપણને આલતા હતા. અત્યારે કોઈ આપણને આલતું નથી.
અને વર્તમાન પરિસ્થિતિ આજની પેઢી કેમ અનાજ નથી કરી શકતું 12 મહિનાનું?
અને આજે તો અને આજે આ વખતે આજના યુગમાં, આજના જમાનામાં તો બહુ જ મોંઘી વસ્તુ છે. અને જેની જોડે રૂપિયો છે અને પૈસા છે એ તો 5-5 વર્ષનું એ ભરે છે. અને જે સામાન્ય હોય, અમે જ સામાન્ય છે, અમે રોજ લાઈન ખાઈએ છીએ. દર સાલ અમે 3-3 બોરી ભરતા હતા, હવે એક બોરી લાઈન ભરીએ છીએ અમે. તેલે મોંઘું, અત્યારે 3-3 હજાર ભાવ છે તેલનો.
મસાલા હોય.
અમે કાલે જ લાવ્યા છીએ, હજી 3,050માં ડબ્બો લાવ્યા તેલનો. તેલે મોંઘું થઈ ગયું. અત્યારે બધાને રોવાવાળો જ છે.
પગાર ઓછા હોય, 5 જણ અત્યારે 5 જણ કમાનાર હોય ને તો જ એ 5 જણ ખાઈ શકે, નહીં તો ના ખાઈ શકે.
12 મહિનાના પહેલાં બોરીઓ ભરતા, ચાર ભરતા, ત્રણે ભરતા, અત્યારે એક ભરવાના ફોફાસ. એટલું બધું મોંઘું નહોતું અને આટલી બધી અત્યારે મોંઘવારી છે તે ભરવાસ. અત્યારે તો પણ પૈસા નહીં. તેલે પહેલાં બોરી લઈને ડબ્બા મૂકતા હતા, તે લાઈ લાઈને ખાઈએ, 5 કિલો, 10 કિલો, 5 કિલો, 5 કિલો ડબલું લાવીએ, એવું કરી ખાઈએ.
અને એ વખતે દુકાન,
અને અત્યારે ચોક કોક દાર વળી ચોક ડબ્બોય લાવીએ વળી.
એ મોંઘવારીમાં પ્યોર વસ્તુ પણ મળતી હતી, મિલાવટ નહોતું. અને તમે 12 મહિનાનું ભરાવો, અત્યારે પૈસા પગાર આપે છે પણ એ પ્રમાણે વસ્તુ નથી મળતી, બધી મિલાવટ વસ્તુ છે. એ જ જોવાનું છે ને કે મોંઘવારી એટલી છે, હોટલો એટલી ખુલ્લી છે, એટલે બાળકો બહાર જતા રહે છે, એટલે આ બધું ખાવાનું જંક ફૂડ આવી ગયું, એટલે બધું આ બધું લોકો ખાતા જ નથી. હા, પૂર્વ તૈયારી આખા વર્ષની તૈયારી થતી હતી, છેક મે જૂન સુધી મસાલામાં જ બધા પડ્યા રહેતા હતા.
એ ટ્રેન્ડ કેમ હતો કે સસ્તું પડતું હતું?
સસ્તું પડતું હતું. 80% પબ્લિક 12 મહિનાનું અનાજ ભરાવતી જ નથી.
12 મહિના પહેલાં પરિસ્થિતિ એવી હતી કે 2000 લાવતા હતા તો એ ઘરનું બજેટ બધું ભરી શકતા હતા, અને અત્યારે 30,000 પગાર હોય છે તો એ ગૃહિણીઓ લોકોનું ઘરનું બજેટ ખોવાઈ ગયું છે. શાકભાજી, સબ્જી બધું બહુ મોંઘું થઈ ગયેલું છે. છોકરાઓને ફી ના ભરી શકીએ, લગ્ન પ્રસંગ કરી ના શકીએ. એ જમાનામાં કરિયાણાવાળા આપણને 6 મહિનાની બાકીમાં પણ આપતા હતા. આ જમાનામાં એક દિવસનું પણ બાકી આપી નહીં શકતા કરિયાણાવાળા. ગૃહિણીઓનું બજેટ બહુ ખોવાઈ ગયું છે અને આત્મહત્યાને એવું કરી લે છે. પહેલાંના જમાનામાં શાકભાજી, મસાલા બધું ઘણું સસ્તું હતું અને ઘરે લાવીને ખાંડી શકતા હતા, ભરી શકતા હતા. અત્યારના જમાનામાં બહુ જ ઘણું મોંઘું થઈ ગયું છે. મરચાં જેવું પણ 800 રૂપિયા, 900 રૂપિયાનો ભાવ થઈ ગયેલો છે.
તો કેવી ખરીદી પર આવી ગયા?
તો કેવી રીતે અમે 50 ગ્રામ, 100 ગ્રામ લાવીને એવું ખાવાની પરિસ્થિતિમાં આવી ગયા છે.
12 મહિનાના અનાજ 2000 પગાર આવે ને તો એ બધા 5-7 જણો તો ખાઈ શકતો હતો, ને અત્યારે કશું ના હેડે. એટલે 15 20 રૂપિયા 25 રૂપિયા ઘઉં મળતા હતા, કઠોળો 7 રૂપિયા 8 રૂપિયા કઠોળ મળતું હતું. બધી મોંઘવારી હતી. અત્યારે કશું આપણે ભરી ના શકે કોઈ. મસાલા બહુ સસ્તા હતા અને અત્યારે બહુ મોંઘવારી થઈ હતી.
કેટલું સસ્તું પડતું હતું એ બધું?
બધું સસ્તું પડતું. અત્યારે ઘઉં, ચોખા બધું એ મોંઘું જ છે. અત્યારે કશું ભરી ના શકે. છોકરાનું ભણતર ભણતર બધું મોંઘું થઈ ગયું છે ભાઈ. અત્યારે કશું સસ્તું નહીં. તેલ 3000 પહોંચ્યા. એક 7 રૂપિયા કિલો લાવીને ખાતો હતો. એક ડબ્બા ભરતો, પણ અત્યારે ડબ્બો ના ભરી કે ભાઈ. કશું કરીએ કે ના, કોઈ અસર ના કરીએ કે કોઈ પ્રસંગ કરી ના કે અત્યારે કશું વળે નહીં. પગાર થોડા હોય, મોંઘવારી બહુ વધી ગઈ. પેલું તો 10 રૂપિયા લઈને જઈએ તો શાકભાજી ઘણું આવતું હતું મોંઘવારીમાં. અત્યારે શાકભાજી ના મળે, મરચાં બરચાં બધું હળદર બધું સસ્તું હતું. અનાજ તો બહુ ભાવ આવે, લોકો ચેતન પોસા ખાઈ ખાઈ મરી જાય છે. હવે શું આવે મોંઘવારી? કશું આવે નહીં. આ તો વધે જવાનું કે મોંઘવારી ના આવે.
એ વખતે મોંઘવારીમાં લગભગ 7-8 જણા સભ્યો હોય તો છતાં મોંઘવારીમાં છે ને અનાજના કરિયાણું એકદમ ઇઝી ભરી શકતા હતા અને કરિયાણાવાળા ઉધાર બી આપી શકતા હતા 2-2 3-3 મહિનાનું. અને આ અત્યારે એટલી બધી મોંઘવારી છે તેમાં એક માણસ કમાતો ને 4 જણા ખાનારા હોય તો એ રૂપિયો બચે નહીં અને એકદમ મોંઘવારી વધી ગઈ છે. હવે મોંઘવારી એટલી છે તો કરિયાણું, અનાજ અને મરચાં ખાંડની જે મરચાંની બધી સિઝન છે એમાં અત્યારે લગભગ લોકો 15-15 દિવસનું લાવીને રોજે રોજનું ખાય છે અને અત્યારે ખૂબ જ મોંઘવારી છે એટલે પગારદાર વધતો નહીં, પગારનું ધોરણ એના એ જ છે, એટલે હવે પગાર ધોરણ વધે એવી આશા છે. પહેલાંના જમાનામાં 12 મહિનાનું ભરી શકતા હતા ને અત્યારે એટલી મોંઘવારી છે, કટ્ટાના એકદમ નાના નાના કટ્ટા થઈ ગયા છે અને ખૂબ પબ્લિકને મોંઘું પડી રહ્યું છે. અત્યારે 3 મહિના, 6 મહિના, 2 મહિના એ રીતના લોકો રોજે રોજનું લાઈ લાઈન ખાય છે અને તેલના તો હવે સમજો 100 ગ્રામના અને 50 ગ્રામના પાઉચ બંધાઈ બંધાઈને લોકો વાપરે છે. અત્યારની નવી પેઢીમાં તો એવું છે કે ભાઈ 4 જણા ખાનારો એક પૈસો બચે ને એટલે રોજે રોજનું લાઈન લાઈને જ ખાય અને એમાં તો કોઈ શક્ય જ રહ્યું નથી કે હવે 12 મહિનાનું ભરી શકે, અત્યારે મહિના 2 મહિનાનું તો 3 મહિનાનું ભરી શકે. અને આવકની પરિસ્થિતિમાં એવું છે કે એકદમ આવક ઓછી થઈ ગઈ છે. અત્યારે 200-250 રૂપિયાનું કશું નથી આવતું. હવે તેલ લાવીએ એટલે દૂધનો ભાવ બહુ વધી ગયો છે, બધામાં મોંઘવારી બહુ ખૂબ જ વધી ગઈ છે. એટલે સમજો કે 15 દિવસનું લાઈન ખાવાનું હોય તો એ બહુ તકલીફ જેવું છે. મોંઘવારીનો જે જમાનો હતો એવો જમાનો તો હવે આવવાનો જ છે નહીં. રોજે રોજ મોંઘવારી વધે છે અને પગારદાર ઘટે છે. આજની ગૃહિણીને તો એટલું દોહેલી થઈ ગયું છે કે હવે એ જ હવે ગૃહિણીના ડબ્બા ફેંદે તો બધા ડબ્બામાં કશું મળતું નથી અને રોજે રોજ હવે એ વિચાર કરે કે હવે શું પરિસ્થિતિ આવશે અને કેમનું લાઈ લાઈન ખાવાનું ને એવા બધા પ્રશ્નો ઊભા થાય છે.
કે એવું છે કે સાહેબ, પહેલે જે 12 મહિનાનું ભરતા હતા અત્યારે મહિનામાં ભરાઈ શકે એવું નથી. એટલી મોંઘવારી, અસહ્ય મોંઘવારી છે. અને મોંઘવારી કૂદકે ને ભૂસકે વધે છે. એવું નહીં કે 1-2 રૂપિયા વધે, સીધા 5 રૂપિયા વધે, કિલો 10 રૂપિયા વધે. અત્યારે માણસને, સામાન્ય માણસને જીવવું તો બહુ મુશ્કેલ થઈ ગયું છે. એ ટાઈમે સાહેબ એવું હતું કે ખેડૂત હતો, માત્ર ખેતીના વિષયે જીવતો હતો. અત્યારે નોકરિયાત વર્ગ થયો, તેની લિમિટ પગાર હોય એની અંદર પૂરું કરે. ખેતીથી લોકો હવે છે ને ગામડેથી હવે સિટીમાં ભાગે છે અને સિટીની અંદર આવું પેલી એ થવા માંડી. વર્તમાનમાં બહુ ખરાબ ગંભીર પરિસ્થિતિ અને આવતી વખતે તો જબરજસ્ત મોંઘવારી એટલી અસહ્ય હશે બાબા. તો રહ્યો સાહેબ, બધો ભૂતકાળ બની ગયું બધું, હવે શક્ય જ નથી. હવે ભવિષ્ય માટે તો કંઈ વિચારાય એવું જ નથી, કારણ કે ભવિષ્યમાં કોઈ પ્લાન બને એવું જ નથી. ક્યારે ભાવ વધે અને ક્યારે કેટલો વધી જાય, ક્યારે કેટલો ટેક્સ વધી જાય એ કશું જ કહી શકાય એવું નથી. જંત્રી એકાએક ડબલ થઈ જાય અને કિસાનો બી ખેતીમાં જ્યારે જ્યારે ઉત્પાદન લે ત્યારે માર્કેટમાં ભાવ ના હોય, 2-4 મહિના પછી એ સંગ્રહેલો સંગ્રહખોરો ભાવ ડબલ કરીને વેચે. નફાખોરી વેપારીઓની છે સાહેબ.
હવે એ સંતોષ હતો આપણને, સમજ્યા? અત્યારે તો ગમે તેટલું રૂપિયા વાપરીએ તો કંઈ દેખાતો નથી. બિચારા જે નોકરિયાત વર્ગ છે એને પથારી ફરી ગઈ છે.
સોંઘવાણીમાં તો અમે તો 10 રૂપિયાનો ઘાસતેલનો ડબ્બો, હાથી છાપને ચાવી છાપ, 15 લીટરનો. આવા શું એ પહેલાં ઘઉં લાવીએ, સાફ કરવા પડે, મૂવવા પડે, રાખવા પડે. અત્યારના નવયુવાન પેઢીને તાજે તાજું ફ્રેશ ખાવું, એનું કરવું છે, હરવું ફરવું, મોજ શોખ કરવો છે. દર રવિવાર તમે ઘરમાં રસોડા હડતાલ પડશે પણ 500 રૂપિયા આપીને ડીશ ખાશે અને એ 2 કલાકે વાસી ખાશે, પણ આ નહીં ખાય.
આવકના સ્ત્રોત તો અત્યારે હાલમાં જેમ ટુ જેમ છે, એટલે એવા ને એવા જ છે, સેમ ટુ જેમ.
તોય કેમ આપણે નથી ભરી શકતા 12 મહિનાનું અનાજ?
અત્યારે બધી મોંઘવારી, બધાના ભાવ થોડા હાઈ થઈ ગયા, ડબલ કરતાં પણ વધારે થઈ ગયા છે. અત્યારે તો તમે છૂટક જ લાવીએ છીએ. પહેલાં તમે 12 મહિનાનું અનાજ ભેગું પર તમે ભરતા હતા અમે.
આ તો વાત કરી સિનિયર સિટીઝનોએ કે કઈ રીતે ભરતા હતા. હવે આપણે વેપારીઓને પૂછીએ કે તમે પહેલાના જમાનામાં કેટલી બોરી ઘઉં, કેટલી બોરી ચોખા, કેટલા તેલના ડબ્બા, કેટલું મોકલતા હતા પહેલા ગ્રાહકોને, કેટલી એમની ખરીદ શક્તિ હતી, બારમાસી મસાલા, કઠોળ કેટલું તમે વેચતા હતા?
લોકોની પાસે અત્યારે જગ્યાની થોડી તકલીફ છે અને લોકો ઘરમાં બે બે વ્યક્તિ થઈ ગયા છે, એટલે લોકો બધા જોબ ઉપર જાય છે, એટલે મૂળ એના પર એટલે એવું છે કે એ લોકોને ખાલી મહિને મહિનાનું આપણે અનાજ ભરીએ એટલું સારું રહે. એટલી બધી મોંઘવારી નથી, જેમ કે આપણે જોવા જઈએ કે બહાર ખાણીપીણી વધારે વધારે મોંઘી છે ઘર કરતાં, પણ આપણે ઘરે ખાવું નથી, મૂળ એ વસ્તુ છે. ભાવ વધારો તો છે, એવું કંઈ નથી કે ભાવ વધારો નથી થયો. લગભગ 10થી 20%નો વધારો દર વર્ષે થાય જ છે, એવું નથી કે નથી, પણ માવઠાની થોડી અસર બી પડી છે અનાજ ઉપર. અને મૂળ એ છે કે અત્યારે અનાજ થોડું બગડવાનું થોડું વધારે બગડે છે, કેમ કે હાઇબ્રિડ થઈ ગયા બધા અનાજો બધા, એટલે લોકોને એ બી છે કે આપણે થોડું જે એટલે મહિના પડતું લાવીએ અને એ ખાઈએ એ સારું. ખરેખર થોડા પડતે વ્યાજબી બી છે, એવું નથી કે આપણે થોડુંક જે ભાવ વધતું હોય તો આપણા ખિસ્સાને અસર પડે એવી છે જ વાત.
અત્યારે લોકડાઉન પછી તો બહુ ફરક પડી ગયો છે. સમથિંગ હું સમજુ છું 50થી 60%નો ફરક પડી ગયો માર્કેટમાં. પબ્લિકનું અવર જવરનું બધું બહુ ફરક પડી ગયો છે. એક તો મેઇન મોંઘવારીનું કારણ છે, પ્લસમાં અત્યારે હોટલ, રેસ્ટોરન્ટ, નાસ્તાઓ બહુ થઈ ગયા છે. આજની પેઢી જે છે, છોકરાઓ, એમને બર્ગર, ભાજી પાઉં એ જે બહારના હોય એમના વધારે રસ છે. આમ અમારા મસાલામાં જોવા જઈએ, માર્ચ પછી, હોળી પછી બધું મસાલાનો, ઘઉંનો એ ટ્રેન્ડ ચાલુ થઈ જતો હતો. 12 માસ ભરવાનું સિઝન છે અત્યારે. અત્યારે કોઈ એવું દેખાતું નહીં. આમાં તો ટાઈમ જ નહોતું મળતું. માર્ચ, એપ્રિલ, મે એ 3 મહિનામાં ટાઈમ જ નહોતું. અત્યારે આ તો નવરા બેઠા છે એવી પોઝિશન થઈ. દર વર્ષે આમ જોવા જઈએ તો આ ફેર ગયા વર્ષ કરતાં આ ફેરે 50થી 60%નો ઘટાડો છે.
110% ખરીદ શક્તિ ઘટી ગઈ છે ભાવના હિસાબથી. જે પ્રથા પહેલાં સિંગતેલ ભરવાની હતી એ વખતે સિંગતેલના ભાવ 500 600 ચાલતા હતા, અત્યારે 3000 છે.
પરિવાર નાનો થઈ ગયો, પૈસાની અછત થઈ ગઈ, મોંઘવારી વધી ગઈ, એટલે લોકોનો એક જ ટ્રેન્ડ થઈ ગયો, ભાઈ મહિને રાશન લઈ જઈએ, મહિનો વાપરીશું, એ ચાલ્યા કરે. પહેલાં દારૂ 40 રૂપિયા 50 રૂપિયા કિલો હતી, અત્યારે 100 125 રૂપિયા. પહેલાં જીરું તમારું મળતું તો 150, અત્યારે 450 રૂપિયા. કયો માણસ કઈ રીતે ભરી શકે? અત્યારે એટલી બધી મોંઘવારી છે કે એક ગેસનો બાટલો બી તમને 1150 રૂપિયા થઈ ગયો તો ક્યાંથી ભરે? પહેલાં નાના મકાનો હોય, પહેલાં સ્ટોર રૂમ હતા તો ભરવા માટે 15-15 ડબ્બા તેલ ભરતા હતા. હવે પરિવાર મોટા, હવે પરિવાર હમ દો હમારે દો, પણ હવે હમારે દોની જગ્યાએ એક જ રાખે છે.
પરિવારો મોટા હતા,
હવે
ખરીદ શક્તિ ઘટી ગઈ.
110% ઘટી ગઈ છે મોંઘવારીના હિસાબથી, લોકો નથી. અને બીજું આ કાલુપુરમાં મંદીનું કારણ મોલોના કારણે. મોલ અહીંયા હું જીરું 450માં વેચું છું, મોલમાં વેચાઈ રહ્યું છે 400 રૂપિયામાં. અહીંયા હું દાળ 100 રૂપિયામાં વેચું છું, મોલમાં 90 રૂપિયા. અને એ એવી સ્કીમો બી મૂકે છે કે 2000ની ખરીદી ઉપર રૂપિયા કિલો ખાંડ. અહીંયા ખાંડના ભાવ 40માં કોઈ લેતો નથી પેલો, પણ એ લોકોની બી એક પોલિસી છે, એ લોકો મોટા પબ્લિક ઇસ્યુ લાવીને પૈસા ભેગા કરે છે. માર્ચમાંથી ડિસેમ્બરમાં તેલનું શરૂ થાય છે, માર્ચ પછી માર્ચમાં ડિસેમ્બરમાં ગોળ આવે છે, નવેમ્બરમાં નવી ખાંડ આવે છે, પછી આ માર્ચમાં ચણા દાળ, તુવર દાળ, ઘઉં એ સિઝન ચાલુ થાય છે. પણ સિઝન જોતાં કોઈ ગ્રાહકી નથી અને લોકોની ભરવાની શક્તિ બી નથી.
કશું જ કારણ નથી, જલસા છે, કશું જ કારણ નથી, બધું જલસા છે. તમે જુઓ, દિન દિવસે ને દિવસે બધું વધતું જ જાય છે, ઘટતું કશું જતું જ નથી. બધી આ 4 લાખ કરોડની લોન હતી, એને બદલે 50 લાખ કરોડની લોન થઈ ગઈ છે. 2018માં 4 લાખ કરોડની લોન હતી, અત્યારે 3 લાખ કમાવનાર વ્યક્તિને 50 લાખ કરોડની લોનો મળી ગઈ છે. કોઈ રોતું નથી. બધે ચારે બાજુ જુઓ, નારોલ, નિકોલ, મોટેરા, ચારે બાજુ જલસા જ જલસા છે. કેટલો બી તેલનો ડબ્બો 5000 થાય તો પણ લોકો લેશે, ખાંડ 100 રૂપિયા કિલો થશે તો પણ લેશે, તેલ વધારે બધું 200 રૂપિયા કિલો થશે તો પણ લેશે. સામે કમાણી બી વધતી જાય છે, બે જણ હોય છે, કોઈ ચિંતા જેવું વાત નથી. એ બધું ગયું, બધી વાતો ભૂલી જવાની, કાલે શું થયું એ બધું ભૂલી જવાની. નહીં, બધું મોદી છે એટલે બધું મુમકિન છે, બધું સારા દિવસો જ છે. નવી પેઢી કોઈ કહેતી નથી, એ તો ખાલી કહેવા ખાતિર કહી રહી છે, કહેવા ખાતિર કહી રહી છે. નવી પેઢી તમે જુઓ, રવિવારે ઘરમાં ગેસ નથી છલકતું, હોટલમાં ત્યાં બધે જલસા જ હોય છે. કોઈ બી હોટલમાં જાઓ, ભાજી પૌના 50 રૂપિયાના 200 રૂપિયામાં ખાય છે. મેન બજારમાં શું છે, ચારે બાજુ બહુ વિસ્તાર થઈ ગયો છે, ચારે બાજુ હોલસેલ દુકાનો ખુલી ગઈ છે, ચારે બાજુ મોલ, આઉટ એરિયામાં બધી જગ્યાએ આખા Gujarat માં બધું વિકસી ગયું છે, એટલે એટલો ફરક પડી ગયો છે. કોઈ કશું વધારો જ થયો છે, બધી વસ્તુમાં વધારો જ થયો છે, યથાવત હજી વધશે ભાવ. તેલનો ડબ્બો 5000 થશે નહીં. બધા મોજ મસ્તી મજા, સારા દિવસો આવશે, બધા સારા દિવસો આવશે.
વિદેશમાં તો છે ને એવરી વીકે લોકો મોલમાં જાય ખરીદી કરવા માટે, આખા વીકનું કરિયાણું ભરી લાવે. આપણે ત્યાં પણ તમે જુઓ કે આ બારમાસી અનાજ ભરવાની જે વાત હતી એના બદલે હવે જે નવી પેઢી છે એને તમે દર મહિને કરિયાણાની દુકાને ઉભેલો જોશો, કારણ કે એની ખરીદીનું પેકિંગો બદલાઈ ગયા. તેલના ડબ્બાઓના બદલે કેરબામાં લાવતો થયો, ઘઉંની બોરીના બદલે આશીર્વાદની લોટની થેલી લાવતો થયો. ટૂંકમાં નવી પેઢીને પૂછીએ કે તમે 12 માસનું કેટલું ખરીદી શકો છો અને કેટલું ભરી શકો છો, તમારી ક્ષમતા શું છે? હવે
પહેલાંના જમાનામાં શુદ્ધ વસ્તુ મળતી હતી, બરાબર છે, અને ક્વોન્ટિટી મળતી હતી, બરાબર. અત્યારે જમાનામાં 30 કિલોના કટ્ટા થઈ ગયા. પહેલાં 100 100 50 50 કિલોના કટ્ટા હતા, બરાબર. અને શુદ્ધ ને સારી વસ્તુ મળતી હતી અને સોંઘવારીમાં સોંઘવારી હતી. માણસ એક કમાઈને 5 જણા ખાવાવાળા હતા. આજની તારીખમાં 5,000 5 જણા કમાવાવાળા છે તોય ખાવાનું પૂરું થતું નથી માણસને. એટલી પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ છે અને વસ્તુ બધી ખરાબ જ આવે છે. અત્યારે ડુપ્લિકેટ લોકો કોઈ બી તમે જુઓ તો મિક્સ જ કરે છે. આ ઘઉં ચોખા પહેલાં 12 12 મહિનાના ભરતા હતા, બરાબર. આજની તારીખમાં મહિને મહિને લાઈન ખાવાની પરિસ્થિતિ નથી. મહિનામાં બી એ લોકોના છેલ્લા 5 દિવસ અઠવાડિયું તો આજુબાજુમાંથી માગીને પૂરું કરવું પડે છે, એવી પરિસ્થિતિ થઈ ગઈ છે. મસાલામાં પહેલાં જે હતું 5 5 10 10 કિલો ખાંડતા હતા જાતે પહેલાં, અને અત્યારે આજની તારીખમાં 700 700 રૂપિયાનું મરચું થઈ ગયું છે. હવે શું માણસ ખાય, બરાબર છે. અત્યારે 100 100 ગ્રામ લાઈન ખાય છે લોકો, પહેલાં 5 5 કિલો લાઈન ખાતા.
અત્યારે વર્તમાન સ્થિતિમાં જીવવું બહુ મુશ્કેલ થઈ ગયું છે. આ ડબલ એન્જિનવાળી સરકાર, ભ્રષ્ટાચાર મુક્તનું સ્લોગન સાથે આવેલી સરકાર, જે આજથી જ્યારે સત્તા પર આવી ત્યારે એમને કીધું તો અમે 100 દિવસની અંદર મોંઘવારી અંકુશમાં લઈશું. આજે 100 વર્ષનો તો સાહેબ જવા દો, 100 દિવસ તો જવા દો, એની જગ્યાએ આજે 2000 2500 દિવસો થયા, મોંઘવારી અંકુશમાં આવી નથી. અને રહી હવે લોકોનું વાર્ષિક અનાજ ભરવું એ ખૂબ જ દુર્લભ થઈ ગયું છે, જે એક સપના પ્રમાણે થઈ ગયું છે. જોવા જઈએ તો પહેલાં એક જણા કમાતા હતા અને 12 જણા ઘરમાં ખાતા હતા. આજે 12 જણા કમાય છે, એક જણાને બી પૂરું નથી થઈ થતું. કારણ કે પહેલાં જે શુદ્ધતા હતી અનાજોની, આજે શુદ્ધતા ઘટી ગઈ છે. બીજી વસ્તુ કે જે પહેલાં જે મળી રહેતી હતી 100 કિલોનો બોરી મળતી હતી, 50 કિલોની મળતી હતી, તેની જગ્યાએ આજે નાના ટુકડામાં જે કહીએ જે રીતે 5 કિલોથી લઈને 15, 20, 25 કિલોના જે ટુકડા થઈ ગયેલા છે, એ રીતે અંદર એ પ્રમાણે આજે વેચાણ થઈ રહ્યું છે. પણ આજે હવે રહી આ મોંઘવારીની વાત કરીએ આપણે, તો મોંઘવારીની અંદર પગાર ધોરણ ખૂબ જ સીમિત છે. જે રીતે દાખલા તરીકે દિવસના પ્રતિ દિવસ 200 રૂપિયા કમાવાવાળો, રોજનું લઈને રોજનું ખાવાવાળો, પહેલાં બધી વસ્તુ ખાઈ શકતો હતો, એને બાળકોને સારી રીતે જમાડી શકતો હતો કે સારી વાનગી બનાવી શકતો હતો. અત્યારે તો વાનગી એક સપના જેવી વસ્તુ થઈ ગઈ છે કે મારે શું બનાવવું. અરે દાળ રોટલી ખાવી મુશ્કેલ થઈ ગઈ છે અત્યારે તો. અને એ તો રહ્યું. અને બીજી વસ્તુ અનાજની થઈ ગઈ મોંઘવારી. હવે રહી ગેસનો સિલિન્ડરની ભાવ કરીએ, આપણે વાત કરીએ 410 રૂપિયાની અંદર જે સિલિન્ડર મળતું હતું ત્યારે સત્તા પક્ષને બહુ હરકતું હતું કે ભાઈ આ બહુ મોંઘવારી છે, મોંઘવારી નથી ને કે નડતી. એ રોડ ઉપર બેસી જતા હતા, બાટલા લઈને ફરતા હતા, ઘેર ઘેર ફરતા હતા. આજે એ જ બાટલાનો ભાવ 1100ની આસપાસ છે. ખૂબ જ દુઃખદ વાત છે. મસાલાની વાત કરીએ તો આજે પહેલાં મારું માનવું છે, મારો અનુભવ છે કે જે તુવેર દાળ હતી આજથી 10 વર્ષ પહેલાં 45 રૂપિયા કિલો હતી, આજે એ તુવેર દાળ 120 રૂપિયા થઈ ગઈ છે. જે રીતે ઘઉંની વાત કરીએ તો ઘઉં આપણને 15થી 17 રૂપિયા કિલો મળી રહેતા હતા, આજે એના ભાવ ડબલ 34 રૂપિયા કિલો થઈ ગયા છે. બીજી વસ્તુ કે જે આ તેલની વસ્તુ કરીએ તો તેલ પહેલાં હું પોતે લાવેલો છું કે 40 રૂપિયા કિલો તેલ લાવેલું છું સાહેબ. આજે એ તેલના ભાવ 160, 170 ને 200ની આસપાસ થઈ ગયા છે. તો આ એક વસ્તુ એવી છે, સરકારને જ્યારે આ નાગરિકો પોકારે, બૂમાબૂમ કરે તો સરકાર કે પબ્લિક વધી ગઈ છે, જનતા વધી ગઈ છે, અનાજ ઓછું ઉગે છે. મારા સાહેબ, અનાજ ઓછું એટલું ઉગે છે કે આપને આપના મળતિયાઓને ફાયદો અપાવવા માટે બિલ્ડિંગો બનાવડાવી છે, બંગલોઝો બનાવવાના છે, જેથી કરીને જે ખેતીલાયક જમીન છે તેને તમે ઉદ્યોગમાં લઈ લીધી છે, એને રેસિડેન્ટમાં લઈ લીધી છે. જમીનો ઓછી થતી ગઈ, અનાજ ઓછું પાકતું ગયું, ખાવાવાળા વધતા ગયા. દાખલા તરીકે 10 જણાનું અનાજ ભૂગે છે અને 100 માણસો ખાવાવાળા છે, તો સ્વાભાવિક વાત છે મોંઘવારી વધવાની જ છે.
અને અંતમાં હોલસેલના વેપારીઓને પૂછીએ કે તમારી પાસે પહેલાના સમયની સરખામણીએ ટકાવારીમાં જોવા જાઓ તો કેટલા ગ્રાહકો એવા બચ્યા છે કે જે લોકો 12 માસનું અનાજ, તેલ, કઠોળ, કરિયાણું, ચોખા, દાળ બધું ભરતા હોય, એની ટકાવારી કેટલી છે? અને ખાસ તો એમને એ પૂછીએ કે આ છૂટક ખરીદી 12 માસના ખરીદીની સરખામણીએ કેટલી મોંઘી પડે?
આવું હતું કે પહેલાં સંયુક્ત કુટુંબો હતા, મોટા ઘર હતા, સ્ટોર રૂમ હતા. હવે ન્યુક્લિયર ફેમિલી છે. અત્યારના ફ્લેટોમાં સ્ટોર રૂમ પણ મળતા નથી અને બધા જોબ કરતા હોય છે, એટલે ભરવાની સિસ્ટમ ઘટી ગઈ છે. બધા એવું જ વિચારે છે કે મારે આ મહિને કેટલું જોઈશે, 2 કિલો, 5 કિલો, 10 કિલો, એ પ્રમાણેની થેલી પેકિંગ ચાલુ થઈ ગઈ. દરેક બ્રાન્ડ, ચોખા હોય, દાળ હોય કે ગોળ હોય, 1 કિલોમાં ગોળે મળતો થઈ ગયો, દાળ બી 1 કિલો પેકિંગ, 2 કિલો પેકિંગ આવતો થઈ ગયા અને બધા મહિનાની જરૂરિયાત પ્રમાણે પેકિંગ જ ખરીદે છે. વેચાણ એટલું ને એટલું જ થાય છે વર્ષના અંતે, પણ પેકિંગ નાના લોકો લેવા માંડ્યા અને ગવર્મેન્ટને એ પેકિંગનો મોટો ફાયદો એ થયો કે 25 કિલોથી નીચેના પેકિંગ પર જીએસટી મળે છે, એટલે ગવર્મેન્ટને બી રેવન્યુ વધારે મળતી થઈ ગઈ છે. જરાય નહીં, કારણ કે દિન પ્રતિદિન સેલ વધે જ છે, કારણ કે અમદાવાદની પોપ્યુલેશન વધતી જ જાય છે અને બધા ખાય છે જ. કોઈ અપવાસ કરતું હોય એવું મારા ધ્યાનમાં નથી. દરેક વસ્તુના ભાવ વધ્યા છે એ હકીકત છે, પણ લોકોની ખરીદ શક્તિ બી વધી છે, કારણ કે બધાના ઇન્કમ ઓફ સોર્સ વધતા જાય છે.
કારણ કે અમદાવાદીઓ મેક્સિમમ શેર માર્કેટમાં જાય છે અને એમાં કમાણી કરે છે અને પૈસા દિલથી વાપરે છે. એક્ઝામ્પલના તૌર પર કોઈને પીઝાના 500 રૂપિયા કે 400 રૂપિયા કટતા નથી, તો પછી મગના 100 રૂપિયા કેવી રીતે એમને નડવાના છે? કારણ કે એ તો કિલો આવવાના છે અને એમને મહિનામાં કિલો જ વાપરતા હોય છે. એટલે ક્યાંય કોઈને તકલીફ છે નહીં, ભાવ વધારાની કોઈ અસર નથી. પબ્લિક પૂરું પ્રેમથી વસ્તુ લઈ જાય છે અને ખાય છે.
પણ 12 મહિનાનું અનાજ નથી ભરતા એનું શું રીઝન લાગે?
12 મહિનાનું અનાજ નથી પડતા એના માટે મેં તમને અગાઉ એ કીધું કે ન્યુક્લિયર ફેમિલી છે અને ફ્લેટોમાં સ્ટોર રૂમ મળતા નથી, બધા જોબ કરતા હોય છે અને એમને રસોડામાં એમના કિચનમાં બરણીઓ કિલો કિલોની દેખાવી જોઈએ એ રીતે જ વસ્તુ ખરીદે છે.
શું આ વાત મધ્યમ વર્ગને પણ લાગુ પડે છે ખરી?
બધાને આ સરખું જ લાગુ પડે છે. ના, હું આ વાત સાથે સંમત એટલા માટે નથી કે ઘઉં, જેમ આપણે એક મેઇન વસ્તુ ઘઉં ખાતા હોઈએ છીએ, ઘઉંના ભાવ છેલ્લા 5 વર્ષથી 3200થી 4000ની વચ્ચેના છે અને એ આજે પણ એ જ ભાવ છે. ઉપરથી ઘઉંના ભાવ છેલ્લા 3 દિવસમાં 100-100 200 રૂપિયા ઘટ્યા છે. ના, એની અસર તો પડે જ છે.
કુદરતી આપત્તિ
કુદરતી આફતને લીધે જે ઘઉં અત્યારે છે એ રેઇન ટચ એટલે થોડોક કલર એનો ઘટ્યો છે, જે એની શાઇનિંગ આવવી જોઈએ એનાથી થોડીક ઓછી આવે છે.
અને
દરેક અનાજમાં ભાવમાં કોઈ તેજી મંદી આવી નથી. ચોખા જેમ કે બાસમતી ખાતા હોય છે એ 100 120ના છે ભાવ, જે આગલી સાલે હતા એની આગલી સાલે હતા, અત્યારે એ જ છે. 3 વર્ષથી બાસમતીના કોઈ ભાવ નથી વધ્યા. Gujarat 17 તમે જે રૂટીન પબ્લિક જે ખાય છે એ પણ એના ભાવો એના એ જ છે, 32થી 40 રૂપિયા જ ક્વોલિટી વાઇઝના ભાવ છે. દર વર્ષે આ જ ભાવ રહે છે અને ભાવો આ જ ખુલે છે. નબળી ક્વોલિટીઓ 26 28ની હોય છે, અત્યારે પણ છે, પણ જનરલ પબ્લિક એવો માલ લેતી નથી. ગવર્મેન્ટ બી ચોખા આપે છે, દાળ આપે છે, ચણા આપે છે, એ બધી બધાને સહાય આપે જ છે. વર્ષની સરખામણીમાં ભાવ 5થી 10% પ્લસ માઇનસ રહે જ છે, દર વર્ષે રહે છે. અને આ વધારો ના આપે તો ખેડૂતો બૂમ મારવાના છે, એટલે 5-10% તો ભાવ વધવાનો જ છે. મેં અગાઉ બી કીધું હતું, અનાજના ભાવો કોઈ વધ્યા નથી.
માને છે.
જો મધ્યમવર્ગી બૂમ મારતા હોય તો એ કેમ મારે છે મારામાં માન્યમાં આવતું નથી, કારણ કે ભાવો એવા વધ્યા જ નથી કે એમાં બૂમ મારવી પડે. એનું આગળ પણ મેં તમને કીધું, 12 મહિનાની બધા કેમ નથી ભરતા, કારણ કે ફેમિલી ન્યુક્લિયર થઈ ગયું, બધા જોબ કરતા થઈ ગયા, એટલે જરૂર જેટલું જ અનાજ ભરે છે, દર મહિને ભરે છે. બધાનું એવું જ માનવું છે કે દર મહિને વસ્તુ મળે છે એવી ને એવી ફ્રેશ. પહેલાંના જમાનામાં નથી રહેતી, હવે કોલ્ડ સ્ટોરેજો આવી ગયા છે, એટલે કોલ્ડ સ્ટોરેજમાં માલ એઝ it is રહે છે, 2 વર્ષ સુધી કશું માલ બગડતા નથી, એટલે જેને જેમ જરૂર હોય એમ વપરાશ થાય.
તો નિર્મા સ્પેશિયલમાં આ હતી વાત બારમાસી અનાજ ભરવાના એ જમાનાની અને આજના જમાનાની શું સ્થિતિ છે અને શું દશા છે લોકોની એની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુ રજા આપશો. આવજો.